જય શ્રી કૃષ્ણ. આજે આસો સુદ પાંચમ એટલે પાંચમું નોરતું, નવરાત્રિનો પાંચમો દિવસ. આજના શુભ દિવસે મા દુર્ગાના પાંચમા સ્વરૂપ મા સ્કંદ માતાની પૂજા કરાય છે. મા સ્કંદ માતાની પૂજા ઉપાસના કરવાથી સાધકનું મન વિશુદ્ધ ચક્રમાં અવસ્થિત થાય છે. તેમના વિગ્રહમાં ભગવાન સ્કંદજી બાળ સ્વરૂપમાં તેના ખોળામાં બેસેલા હોય છે. ભગવાન સ્કંદ કુમાર કાર્તિકેયના નામે પણ ઓળખાય છે. આ પ્રસિદ્ધ દેવાસુર સંગ્રામમાં દેવતાઓના સેનાપતિ બન્યા હતા. પુરાણોમાં તેમને કુમાર અને શક્તિ કહીને તેમની મહિમાનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. આજ ભગવાન સ્કંદની માતા હોવાને કારણે મા દુર્ગાજી આ સ્વરૂપને સ્કંદ માતાના નામથી ઓળખાય છે. સ્કંદ માતાને ચાર હાથ, તેમના જમણા હાથમાં નીચેનો હાથ જે ઉપરની તરફ ઉઠેલો છે તેમાં કમળનું ફૂલ છે. ડાબા તરફના ઉપરનો હાથ આશીર્વાદ મુદ્રામાં અને નીચેનો હાથ જે ઉપરની બાજુ ઉઠેલો છે તેમાં પણ કમળનું ફૂલ છે. તેમનો રંગ સંપૂર્ણ ગોરો છે. આ કમળના આસન પર બિરાજેલા રહે છે, તે જ કારણે તેમને પદ્માસનના દેવી પણ કહે છે. તેમનું વાહન સિંહ છે. નવરાત્રિ પૂજનના પાંચમા દિવસનું શાસ્ત્રોમાં ખૂબ મહત્વ બતાવવામાં આવ્યું છે. આ ચક્રમાં અવસ્થિત મનવાળા સાધકની સમસ્ત બાહ્ય ક્રિયાઓ અને ચિત્તવૃત્તિઓનો લોપ થઈ જાય છે. સાધકનું મન બધી લૌકિક સંસારિક બંધનોમાંથી મુક્ત થઈ સ્કંદ માતાના સ્વરૂપમાં પૂરી રીતે તલ્લીન થઈ જાય છે. સ્કંદ માતાની ઉપાસનાથી ભક્તની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. આ મૃત્યુલોકમાં જ તેને પરમ શાંતિ અને સુખનો અનુભવ થવા માંડે છે. તેના માટે મોક્ષનો દરવાજો ખુલી જાય છે. સ્કંદ માતાની ઉપાસનાથી બાળ સ્વરૂપ સ્કંદ ભગવાનની ઉપાસના પણ આપમેળે થઈ જાય છે. સ્કંદ માતાની પૂજન અર્ચન કરવાથી બધા જ મનોરથ સિદ્ધ થાય છે. પરિવારમાં સુખ શાંતિની સ્થાપના થાય છે. પુત્ર સંતાનની ઈચ્છા ધરાવનારને પણ તેની સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થાય છે. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાના કારણે તેમનો ઉપાસક અલૌકિક તેજ અને ક્રાંતિથી સંપન્ન થઈ જાય છે. એક અલૌકિક પ્રભામંડળ અદૃશ્ય રીતે હંમેશા તેની આસપાસ ફરતું રહે છે. કુમાર કાર્તિકેયની માતા હોવાને કારણે માતાજીના આ સ્વરૂપને Skandamata કહેવાય છે. Skandamata સ્વરૂપે દેવી દુર્ગાની જ પૂજા કરવામાં આવે છે. પૌરાણિક કથા મુજબ દેવી દુર્ગા એ દેવતાઓને આશીર્વાદ આપવાના હેતુસર ભગવાન શિવ સાથે લગ્ન કર્યા હતા. જ્યારે દેવો અને દાનવો વચ્ચે ખરાખરીનું યુદ્ધ થયું ત્યારે ભગવાન શિવ અને Skandamata થકી થયેલા પરાક્રમી પુત્ર કાર્તિકેય જ દેવતાઓના સેનાપતિ બન્યા હતા. સ્કંદ માતાને લાલ ફૂલ વિશેષ પસંદ છે. માતાને બંગડી, સિંદૂર વગેરે સુહાગ સામગ્રી ચડાવવી જોઈએ. માતાની પૂજામાં ધૂપ, દીપ, આરતી સાથે મંત્ર બોલવો. યા દેવી સર્વભૂતેષુ મા Skandamata રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
આ મંત્ર બોલી સ્કંદ માતાને કેળા બહુ પસંદ છે, આથી માતાને કેળાનું નૈવેદ્ય ધરાવવું. માતાને કેળા અર્પણ કરવાથી સ્વાસ્થ્ય લાભ થાય છે. માતાને પીળી વસ્તુઓ પણ અતિ પસંદ છે, આથી કેસર ખીર કે કેસરના પેંડા પણ ધરી શકાય છે. સ્કંદ માતાની પૂજા કરવાથી પુત્ર સુખની પ્રાપ્તિ થાય છે. પોતાના ભક્તો માટે મોક્ષના દ્વાર ખોલી આપનાર આ દેવી પરમ સુખદાયી અને ઈચ્છાઓની પૂર્તિ કરનારી છે. સ્કંદ માતાની ભાવપૂર્વક પૂજા કરનાર સાધક ભગવાન કાર્તિકેયની પૂજા પણ આપોઆપ જ કરી લે છે. જોકે સાધકે બે પૂજાનું પુણ્ય મળવાને લીધે ગૌણ ગણીને માત્ર અને માત્ર સાચા હૃદયથી સ્કંદ માતાની પૂજામાં જ લીન રહેવું જોઈએ. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાને કારણે સ્કંદ માતાના ઉપાસકને પણ અલૌકિક તેજ અને ક્રાંતિ ઉત્પન્ન થાય છે. સાધકને પ્રાપ્ત થતું દિવ્ય પ્રભામંડળ એના યોગક્ષેમનું નિર્વહન કરતું રહે છે. દરેક માતા પોતાના પુત્રને સૌથી વધારે પ્રેમ કરે છે. આથી માતાને પોતાના પુત્રના નામથી સાથે સંબોધિત કરવું વધારે સારું લાગે છે. જે ભક્તો માતાના આ રૂપની પૂજા કરે છે, માતા તેમના પુત્રની જેમ જ સ્નેહ કરે છે. નવરાત્રિના પાંચમા દિવસે સ્કંદ માતાની પૂજા સૌથી ફળદાયી માનવામાં આવી છે. જે ભક્ત દેવી સ્કંદ માતાની ભક્તિભાવ સહિત પૂજા કરે છે તેને દેવીની કૃપા પ્રાપ્ત થાય છે. દેવીની કૃપાથી ભક્તની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તેના ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સંતાનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતી નવરાત્રિના પાંચમા દિવસે કરવામાં આવતી સ્કંદ માતાની પૂજા અને તેમની કથા. તો આજના આ વિડીયોમાં સ્કંદ માતાની કથા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય Skandamata, જય નવદુર્ગા, જય મા અંબા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.